છેલ્લી થિયરી આપણી હતી આભાસી ઊંડાઈ અને વાસ્તવિક ઊંડાઈ વચ્ચેનો સંબંધ. આ સંબંધની અંદર આપણે અવલોકન કરતા કયા માધ્યમમાં? તો પાતળા માધ્યમમાં. હવે થોડું ઉલટું લેવાનું છે. અવલોકન કરતા છે ને ઘટ માધ્યમમાં બતાવવાનું છે અને ઊંચાઈ વચ્ચેનો સંબંધ મેળવવાનો છે. સૂત્ર સેમ જ છે, પણ અવલોકન ક્યાંથી થાય એ પ્રમાણે સૂત્ર બદલાશે. અહીંયા અવલોકન કરતા ક્યાં છે? પાતળા માધ્યમમાં છે. હવે નેક્સ્ટ જે કિસ્સો છે એમાં અવલોકન કરતા ક્યાં આવશે આપણો? ઘટ માધ્યમમાં, બરાબર? તો એના માટે આપણે બે અલગ અલગ માધ્યમો દોરી દઈએ. તો બંને માધ્યમોને છૂટી પાડતી આ એક સપાટી છે, બરાબર? આનું આ તળિયું છે. હવે આપણે અવલોકન કરવાનું છે ઘટ માધ્યમમાંથી. તો આપણે પહેલા માધ્યમ નંબર એક બતાવી દઈએ. આ તમારું માધ્યમ નંબર એક છે, જેનો વક્રીભવનાંક એન વન. આ માધ્યમ નંબર બે છે, જેનો વક્રીભવનાંક એન ટુ છે. હવે અવલોકન કોનું કરવાનું છે? તો માધ્યમ નંબર એક છે પાતળું માધ્યમ છે. માધ્યમ નંબર એક પાતળું છે અને માધ્યમ નંબર બે છે એ ઘટ માધ્યમ છે. હવે માધ્યમ એકની અંદર આપણે અવલોકન કરવાનું છે કોઈક, માની લો કે અહીંયા આ રીતે એક વૃક્ષ છે, એક ઝાડ છે, આનું અવલોકન કરવાનું છે. આપણો વસ્તુ આ છે, બરાબર? વસ્તુની ઉપર આપણે બતાવી દઈએ અહીંયા. ધારો કે વસ્તુમાં વસ્તુ માટે લઈ લઈએ આપણે, આ આપણું વસ્તુ છે, થોડું નથી દેખાતું, બરાબર? લઈ લે. આ જે છે ને આ વસ્તુ છે આપણું, બરાબર? હવે વસ્તુનું પ્રતિબિંબ ત્યારે દેખાશે જ્યારે વસ્તુ પરથી કિરણો આપાત થઈને આવશે ત્યારે. એટલે આપણે અહીંયા કિરણો બતાવવાના છે, એ કિરણો આની ઉપરથી આવતા બતાવશું. તો આના ઉપરથી આ રીતે કિરણો આવે છે. હવે આ જે સપાટી છે આ બે માધ્યમમાંથી છૂટી પડતી સપાટી છે, તો અહીંયા આગળ આપણે લંબ દોરવાનું. તો લંબ રેખા આપણે દોરીએ તો લંબ રેખા હંમેશા ત્રુટક રેખા વડે બતાવવાનું. આ તમારો લંબ છે, બરાબર? હવે પ્રકાશનું કિરણ ક્યાંથી આવે છે? પાતળામાંથી ઘટમાં દાખલ થાય છે. તો પાતળામાંથી ઘટમાં દાખલ થાય તો કિરણ લંબ તરફ વળે. પાતળામાંથી ઘટમાં કિરણનું દાખલ થશે ત્રાસુ કિરણ, તો એ વક્રીભૂત કિરણ છે એ લંબ તરફ વળશે. એટલે આપણે આ વક્રીભૂત કિરણને લંબ તરફ વાળવાનું છે. આ લંબ તરફ વળશે આમ, બરાબર? અને અહીંયા કોઈક અવલોકન કરતા હશે તો આપણે આ જે ઘટ માધ્યમ છે એમાં અવલોકન કરતા રાખી દઈએ કોઈક, શું છે આમ, આપણું અવલોકન કરતા છે, બરાબર? આ અવલોકન કરતા છે આપણું. તો આ અવલોકન કરતાને એવું લાગશે કે આ કિરણ ક્યાંથી આવે છે? આમ સીધું આવે છે એવું લાગશે. આ સીધી રેખા હોવી જોઈએ, અહીંથી કશેથી આવે છે એવું લાગશે.
અહીંયાથી આવે તેવું લાગશે. એટલે આ તમારું આભાસી ઊંચાઈ દેખાશે. આ આભાસી છે, આ ઓ છે, આ આઈ, આઈ એટલે કે ઇમેજ, ઓ એટલે ઓબ્જેક્ટ. હવે અહીંયા આપણે રેખાકૃતિ તો બનાવી દીધી. હવે એની અંદર આપણે શોધવાનું છે સંબંધ. તો એના માટે એક લંબ રેખા અહીંયા દોરી દઈએ અને ખૂણા બનાવી દઈએ. તો ખૂણા હંમેશા લંબ સાથે બનાવવાના. તો લંબ સાથે ખૂણો બનાવીએ તો પહેલા માધ્યમમાં બનેલો ખૂણો, આને આપણે નામ આપી દઈએ થીટા વન. આ થીટા વન હોય તો આ ખૂણો પણ થીટા વન જ બને. પછી બીજા માધ્યમમાં બનેલો ખૂણો, એને નામ આપી દઈએ થીટા ટુ. આ થીટા ટુ હોય તો આ ખૂણો તમારો થીટા ટુ જ બને સમાન રેખા પર, બરાબર? બીજા નામ નિર્દેશ આપી દે તો બીજા નામ નિર્દેશની અંદર આને નામ આપી દે પી, આને નામ આપી દે ક્યુ. આ ઓ ને આઈ તો છે જ, આ ઓ છે ને આ આઈ છે. હવે આ જે ઊંચાઈ છે ને એ તમારી સાચી ઊંચાઈ છે, જેને નામ આપી દે એચ ઓ, અને આ આભાસી ઊંચાઈ છે એને નામ આપી દઈએ એચ આઈ. આપણે એચ ઓ અને એચ આઈ વચ્ચેનો સંબંધ મેળવવાનો છે. અને આ જે બીજું માધ્યમ છે તમારું, એ માધ્યમ તમારું તરલ છે. એ તરલ માછલી ક્યાં રહી? ઓઇલમાં તો નથી રહેતી, પાણીમાં રહી છે. એટલે બીજું માધ્યમ છે તે આપણું પાણી છે અને પહેલું માધ્યમ છે તે હવા છે. એટલે હવા એ પાણી કરતાં કેવું છે? પાતળું છે, બરાબર? હવે શરૂઆત ક્યાંથી કરવાની સંબંધ મેળવવા માટે? તો જ્યારે પણ વક્રીભવન થતું હોય તો વક્રીભવન માટે સ્નેલનો નિયમ અગત્યનો હોય. સ્નેલનો નિયમ આપણે વાપરવાનો. તો શરૂઆત કરવાના સ્નેલના નિયમથી. તો આપણે લખશું સ્નેલના નિયમ મુજબ. સ્નેલનો નિયમ છે આપણી પાસે શું છે સ્નેલનો નિયમ? તો N one sine theta one બરાબર N two sine theta two. હવે એક પેલી કન્ડિશન કે જ્યારે ખૂણાઓ નાના હોય, આ ખૂણા બહુ મોટા નહીં હોય, તો જ્યારે ખૂણા નાના હોય ત્યારે આપણે શું કરતા હતા કે જ્યારે ખૂણાઓ ખૂબ જ નાના હોય ત્યારે સાઈન થીટાને આપણે લઈ શકીએ ટેન થીટા, અને ટેન થીટા બરાબર થાય થીટા. જ્યારે ખૂણા નાના હોય ત્યારે જ આ કન્ડિશન્સ વાપરી શકો તમે. તો આપણે જ્યાં સાઈન દેખાય છે ત્યાં ટેન લઈ લેવાનું. તો N one tan theta one બરાબર N two tan theta two. આ સમીકરણને નંબર આપી દે એક. હવે આકૃતિ ઉપરથી ટેન થીટા વન અને ટેન થીટા ટુની કિંમત આપણે લાવવાની છે. તો આકૃતિમાં ટેન થીટા વન કયા ત્રિકોણમાં દેખાય છે? તો પી ક્યુ ઓ વાળા ત્રિકોણમાં ટેન થીટા વનની કિંમત દેખાય છે. ત્રિકોણ પી ક્યુ ઓમાં તમે વાપરી દો ટેન થીટા વન, તો ટેન થીટા બરાબર થાય સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો ટેન થીટા વન બરાબર આ થીટા વનની સામેની બાજુ છે પી ક્યુ અને પાસેની બાજુ છે તે એચ ઓ, બરાબર? આને નંબર આપી દઈએ બે. હવે ટેન થીટા ટુ ની કિંમત જોઈએ છે તો ત્રિકોણ પી ક્યુ આઈ, તો ત્રિકોણ પી ક્યુ આઈમાં ફરીથી ટેન થીટા વાપરીએ, પણ થીટાની કિંમત છે ટુ, તો ટેન થીટા ટુ બરાબર થાય સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. ચલો, કિંમત બોલજો. ટેન થીટા ટુ, સામેની બાજુ શું છે? પી ક્યુ, અને પાસેની બાજુ છે એચ આઈ. આને નંબર આપી દઈએ ત્રણ. સમીકરણ નંબર એકની અંદર સમીકરણ બે અને ત્રણની કિંમત મૂકવાની છે, તો લખી દે, સમીકરણ નંબર એકમાં સમીકરણ નંબર બે અને ત્રણની કિંમતો મૂકતા. ચલો, મૂકીએ તો સમીકરણ બનશે એન વન, ટેન થીટા વનની કિંમત છે પીક્યુ ના છેદમાં એચ ઓ, તો પીક્યુ ના છેદમાં એચ ઓ બરાબર N two, tan theta two ની કિંમત છે પીક્યુ ના છેદમાં એચ આઈ. હવે શું કરવાનું? આપણે કટ કરવાનું છે, તો બાહુબલીની તલવાર લઈ લે. કોને કટ કરશું? પીક્યુ પીક્યુ કટ. ચલો, પરિણામી સમીકરણ આપણી પાસે બચશે એન વન ના છેદમાં એચ ઓ બરાબર એન ટુ ના છેદમાં એચ આઈ. એચ આઈ ને સૂત્રણ કરતા કરીએ તો એચ આઈ બરાબર N two by N one ગુણ્યા એચ ઓ. પણ અહીંયા આપણું પહેલું માધ્યમ છે તો હવા છે, તો હવાનો વક્રીભવનાંક એક અને એન ટુ બરાબર એન ધારીએ તો તમારું સમીકરણ બનશે એચ આઈ બરાબર એચ ઓ ગુણ્યા એન, કેમ કે એન વન બરાબર તો એક જ છે, એટલે આ એન એચ ઓ આ તમારું બને. એટલે કે ગુણાકારમાં એનો મતલબ શું છે? આ માછલીને એવું દેખાશે, આ જે વસ્તુ અહીંયા છે પણ માછલીને ખૂબ જ દૂર છે એવું દેખાશે, કેમ કે ગુણાકારમાં એન આવે છે. ક્લિયર? તો જ્યારે અવલોકન ક્યાંથી થતું હોય? ઘટથી પાતળા તરફ થતું હોય પાતળા માધ્યમમાં, તો અંતર વધારે દેખાશે. અને જ્યારે અવલોકન ક્યાં થશે? પાતળામાંથી ઘટમાં થશે, તો ઊંડાઈ કે ઊંચાઈ શું દેખાશે? ઓછી દેખાશે, બરાબર? તો આ સંબંધોના સૂત્ર દાખલાની અંદર ઉપયોગમાં લેવાશે, એટલે બરાબર સૂત્ર તૈયાર કરી દેવાના. આ સૂત્ર ખાસ યાદ રાખવાનું છે, એમસીક્યુ અને દાખલાઓની અંદર પૂછાઈ શકે, બરાબર?